સુરતના કાપોદ્રામાં ઘાતક ચપ્પુ સાથે પકડાયેલ આરોપીઓએ રીક્ષાની પણ લૂંટ કરી હોવાનો પૂછપરછમાં ખુલાસો થયો છે. કાપોદ્રામાં ગઈકાલે ચપ્પુ સાથે બે ઈસમો પકડાયા હતા અને આ આરોપીઓની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. આરોપીઓએ રીક્ષાની લૂંટ કરી હોવાનું સામે આવ્યું હતું. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી તેના વિરુદ્ધ લૂંટનો ગુનો પણ દાખલ કર્યો છે.
આ અંગે કાપોદ્રા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરાએ જણાવ્યું હતું કે ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કાપોદ્રા ચાર રસ્તા પાસે સવારે સાડા દસ વાગ્યાની આજુબાજુ પીસીઆર વાનને કંટ્રોલ રૂમ તરફથી કોલ મળ્યો હતો કે કાપોદ્રા ચાર રસ્તા પાસે બે ઈસમો ઝઘડો કરી રહ્યા છે, પબ્લિકે તેને પકડી રાખ્યો છે. ત્યારે તાત્કાલિક પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી અને પકડાયેલા ઈસમોની તલાશી લેતા તેમની પાસેથી ચપ્પુ મળી આવ્યા હતા. ત્યારબાદ આરોપીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે પરમ દિવસે રાત્રે આરોપીઓએ કામરેજ ચાર રસ્તા પાસે એક રિક્ષામાં બેઠા હતા અને કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં આવેલા નાના વરાછા ઢાળ પાસે રિક્ષામાં બેઠેલા ત્રણેય ઈસમોએ માથાકૂટ કરી રિક્ષાવાળાને ચપ્પુ બતાવી ગાળ ગલોચ કરી હતી અને રિક્ષાવાળાને ધાક ધમકી આપી ચપ્પુ બતાવી તેને રિક્ષામાંથી ઉતારી મૂક્યો હતો અને રોકડ રૂપિયા બે હજાર અને મોબાઈલ ફોન લૂંટી લીધો હતો અને રિક્ષા લઈ કામરેજના વાવ તરફ જતા રહ્યા હતા. આરોપીઓની કબૂલાત બાદ કાપોદ્રા પોલીસે રિક્ષા ચાલકની શોધખોળ હાથ ધરી હતી અને કાપોદ્રા પોલીસ મથકે બોલાવ્યો હતો અને સમગ્ર હકીકત જણાવી હતી. આ મામલે કાપોદ્રા પોલીસે રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ નોંધી આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં બે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ અગાઉ ઓલપાડ, કાપોદ્રા પોલીસ મથકમાં લૂંટના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. આરોપીઓ રીઢા ગુનેગાર છે. પોલીસે હાલ ગૌતમ ચેતનભાઈ ડાભી અને વસંતભાઈ કેશુભાઈ સોલંકીની ધરપકડ કરી છે, જ્યારે એક ઈસમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કાપોદ્રા ચાર રસ્તા પાસે સવારે સાડા દસ વાગ્યાની આજુબાજુ પીસીઆર ચારને એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદ્રા ચાર રસ્તા પાસે બે ઈસમો ઝઘડો કરે છે, તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે. ત્યારે તાત્કાલિક પીસીઆર ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ. ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી. ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો. ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતા ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે આ તે એ વખતે ત્રણ ઈસમો હતા. એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો ઓટો રિક્ષાવાળો એનો મોબાઈલ અને બે હજાર રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષાને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રિક્ષા ચાલકને શોધવામાં આવેલો, રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો, ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે. આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ઓલપાડ, કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટના ગુના દાખલ છે. આ આરોપી હેબ્યુચુઅલી હેબ્યુચુઅલ ઓફેન્ડર હોય, આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ બે ગુના દાખલ કરી અને તપાસ ચાલુ કરવામાં આવેલ છે કે અન્ય પણ કોઈ ગુના કરેલ છે કે કેમ.
Bureau report, S twenty four news, Surat.